નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આ સાત બાર આઠમાં જે જમીન આપેલી હોય છે હેક્ટર, આરે અને ચોરસ મીટર, એને વીઘામાં કેવી રીતે ફેરવવી તે આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વીડિયો શરૂ કરતાં પહેલાં જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતા રહે. તો મિત્રો, સૌપ્રથમ તો આ જે હેક્ટર, આરે અને ચોરસ મીટર છે એને ગુઠ્ઠામાં ફેરવવું પડશે અને ગુઠ્ઠામાં જો તમે ફેરવી લેશો તો એને તમે આસાનીથી વીઘામાં કન્વર્ટ કરી શકશો. તો સૌપ્રથમ તો એ જાણવું જરૂરી છે કે એક હેક્ટર, એક આરે અને એક ચોરસ મીટર બરાબર કેટલા ગુઠ્ઠા થાય, તો એ આપણે જોઈ લઈએ પહેલાં. તો એક હેક્ટર એક હેક્ટર બરાબર જમીન છે એના બરાબર અઠ્ઠાણું પોઈન્ટ ચોર્યાસી ગુંઠા જમીન થાય એક હેક્ટર બરાબર. ત્યાર પછી એક આરે, જે આ વચ્ચે છે એ આરે છે, પેલું એક અહીંયા આપેલું જ છે હેક્ટર, આરે અને ચોરસ મીટર, તો એ આ જ છે હેક્ટર, આરે અને ચોરસ મીટર. તો આ પેલું આરે છે, સોરી બીજું આરે છે. આરે એક આરે બરાબર કેટલા થાય? તો એક આરે બરાબર ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું ગુંઠા થાય, એક આરે બરાબર ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું. ત્યારબાદ છેલ્લું છે ચોરસ મીટર, ચોમી, તો એક ચોરસ મીટર બરાબર કેટલા ગુઠ્ઠા થાય? તો ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો નવ્વાણું ગુંઠા થાય. આટલી માહિતી મળી જાય પછી આરામથી તમે એને વીઘામાં કન્વર્ટ કરવા માટે રેડી કરી શકો છો. તો પહેલાં તો આપણે આ જે સાત આ બાર ગામનો નંબર બારમાં જે આપેલું છે એરિયા, એને આપણે હેક્ટરને પહેલાં કન્વર્ટ કરીએ. તો કેટલા હેક્ટર આપેલા છે? ચાર હેક્ટર છે, એને ગુણ્યા અઠ્ઠાણું પોઈન્ટ ચોર્યાસી, અઠ્ઠાણું પોઈન્ટ ચોર્યાસી ગુંઠા બરાબર ટોટલ કેટલા ગુઠ્ઠા મળશે? તો ટોટલ મેં કરેલો છે એ કેલ્ક્યુલેટરમાં ત્રણસો પંચાણું પોઈન્ટ છત્રીસ ગુંઠા. આ હેક્ટરનું થઈ ગયું પેલું. હવે આરેનો, આરે કેટલા છે? આરે અઠ્ઠાવન છે, તો અઠ્ઠાવન ગુણ્યા અઠ્ઠાવન ગુણ્યા એક, એક આરે બરાબર કેટલા? ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું. તો એને અઠ્ઠાવન ગુણ્યા ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું કરવાના છે. ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું કરજો અઠ્ઠાવનને, એટલે ટોટલ આવશે છપ્પન પોઈન્ટ ચોર્યાસી, છપ્પન પોઈન્ટ ચોર્યાસી. ત્યારબાદ અહીંયા ચોરસ મીટર આપેલા છે સાઠ, તો સાઠને એ ચોરસ મીટર છે, ચોમી, તો સાઠ ગુણ્યા એક ચોરસ મીટર બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો નવ્વાણું ગુઠ્ઠા થાય, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો નવ્વાણું ગુઠ્ઠા જમીન થાય. તો એનો ગુણાકાર કરતાં ટોટલ મળશે ઝીરો પોઈન્ટ પાંચસો ચોરાણું. તો આનો ટોટલ થાય છે, આ ત્રણે ત્રણનો ટોટલ કરી લેવાનો જેટલા ગુઠ્ઠા આવેલા છે. તો આ ત્રણે ત્રણ ગુઠ્ઠાનો ટોટલ કરીએ તો એ ટોટલ આવે છે ચારસો બાવન પોઈન્ટ સાતસો ચોરાણું, આટલો કંઈક ટોટલ આવે છે. હવે હું જે જગ્યાએ રહું છું એ વિસ્તારમાં બે બે રીતે વીઘા પડે છે જમીનના જમીનની ફળદ્રુપતાના આધારે. અમુક વિસ્તારમાં ચોવીસ ગુઠ્ઠાએ એક વીઘો થાય છે ને અમુક જગ્યાએ સોળ ગુંઠાએ પણ એક વીઘો થાય છે. તો આ એની ફળદ્રુપતાના આધારે પહેલાં જે નક્કી કરવામાં આવેલું હશે એ બધું ચાલુ આવે છે, તો એના આધારે કરવાનું છે. તો આ જે ટોટલ મળેલો છે એને આ તમારા વિસ્તારમાં જે જેટલા ગુંઠાએ વીઘો થતો હોય એટલાથી એને ભાગાકાર કરવાનો છે. તો હું બંનેથી કરીશ. પહેલાં ચારસો બાવન પોઈન્ટ સાતસો ચોરાણું એને ભાગ્યા સોળ કરું તો વીઘા મળશે. તો આવી રીતે આ ચારસો બાવન પોઈન્ટ સાતસો ચોરાણું ભાગ્યા સોળ ગુઠ્ઠા કર્યા તો અઠ્યાવીસ વીઘાની ઉપર થાય છે, અઠ્યાવીસ વીઘા પ્લસ. તો અઠ્યાવીસ વીઘા અને સાડા ચાર ગુઠ્ઠા જેવું થાય છે. તો હવે આપણે ચોવીસવાળું કરીએ તો ચારસો બાવન પોઈન્ટ સાતસો ચોરાણું ભાગ્યા ચોવીસ કરીએ તો અઢાર અઢાર વીઘા અને છ્યાસી છ્યાસી ચોસઠ એક સડસઠ એટલા વીઘા થાય છે, અઢાર વીઘા, સાડા અઢાર વીઘાની ઉપર. તો અઢાર પોઈન્ટ સાડા અઢાર વીઘાની ઉપર થાય છે જો ચોવીસ ગુઠ્ઠાએ વીઘો ગણવામાં આવે તો. તો આવી રીતે તમે પણ તમારા વિસ્તારમાં જે રીતે જેટલા ગુઠ્ઠાએ વીઘો થતો હોય એ તમે ડિવાઈડ કરી શકશો. પણ સૌથી મહત્ત્વનું આ છે, એ એક હેક્ટર બરાબર અઠ્ઠાણું પોઈન્ટ ચોર્યાસી ગુઠ્ઠા, એક આરે બરાબર ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું ગુઠ્ઠા અને એક ચોરસ મીટર બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો નવ્વાણું ગુઠ્ઠા. તો એને કન્વર્ટ કરવું એ ખૂબ જરૂરી છે. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આટલું જ છે, બાકી તો તમે ટોટલ કરીને જેટલા ગુઠ્ઠા એ વીઘો થતો હોય એનાથી ભાગાકાર કરવાનો છે, એટલે તમારા જેટલા વીઘા થતા હોય એ તમને ખબર પડી જશે આસાનીથી. તો આશા રાખું છું આ તમને નવીન જાણકારી જાણવા મળી હશે. તો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને તમારા અન્ય મિત્રોને શેર કરો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે.